ડાંગ જિલ્લાના લહાનચર્યા ગામે બોલતી કાબર માધ્યમિક શાળાની સભ્ય બની છે. બાળકો જોડે શાળામાં રોજ આવી આ કાબરે કુતૂહલ સર્જ્યું છે. પ્રકૃતિ પ્રેમી શાળાના શિક્ષક અને બાળકો જોડે કાબરની મિત્રતા લોકોમાં ચર્ચાનો વિષય બની છે.
ડાંગ જિલ્લાના લોહાન ચર્ચા ગામના પ્રકૃતિ પ્રેમી વિદ્યાર્થીના ઘરે નાનપણથી જ એક કાબર આવતી હોવાથી બંને વચ્ચે મિત્રતાના સંબંધો બંધાવા પામ્યા છે. કાબર બોલે તો તે સૌ કોઈને નવાઈ લાગે, પરંતુ લહાન ચર્ચા ગામે વસવાટ કરતી શરૂ નામની કાબર બોલે છે, ગામના દરેક લોકો જોડે વાતો કરે છે. ખાસ કરીને નાના બાળકો અને શાળાના વિદ્યાર્થીઓ જોડે આ કાબર મિત્રની જેમ વાતો કરે છે. લહાન ચર્ચા ગામે આવેલા અજીત જોડે આ કાબરના નાનપણથી સંબંધ છે. કાબર જ્યારે નાની હતી ત્યારથી જ અજીતની મિત્ર બની જવા પામી હતી. અજીત અને આ કાબર વચ્ચે મિત્રતાના સંબંધો બંધાયા છે. અજીતે કાબરનું નામ શરૂ રાખ્યું છે. કાબરને ડાંગની સ્થાનિક ભાષામાં શાળોકી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેને ટૂંકમાં લોહાન ચર્ચા ગામના લોકો શરૂ તરીકે ઓળખાવે છે. અજીત એકલતા આ કાબર જોડે અલગ મલકની વાતો કરતા હોય છે અને કાબર પણ જાણે પોતાના સુખ દુઃખની વાતો કરતી હોય એમાં વિદ્યાર્થી જોડે ભળી જઈ વાતો પણ કરવા લાગે છે. અજીતના ઘરે રોજ સવાર અને સાંજના સમયે કાબર દાણા ચણવા માટે આવતી હોય છે અને અજીતનો પરિવાર પણ આ કાબરને પોતાના પરિવારનો સભ્ય ગણીને તેની દેખરેખ રાખી રહ્યો છે. અજીત ન હોય ત્યારે તેના મિત્ર રવિ સાથે પણ એટલી જ સરળતાથી તે કાબર વાતો કરે છે. રવિ શાળામાં જતા કાબર પણ પણ વર્ગખંડમાં બેસતી હોય છે. અહીં પ્રકૃતિ પ્રેમી શાળાના બાળકોને શિક્ષકો પણ કાબરને આવકારે છે. કાબર ચાલુ વર્ગખંડમાં પણ વિદ્યાર્થી જોડે આવી જતી હોય છે. છેલ્લા ત્રણ અઠવાડિયાથી શાળાના બાળકો અને શિક્ષકોની આ કાબર જોડે સુમેળભર્યો સંબંધ પણ બંધાયો છે, જેના કારણે શાળામાં આવતી કાબર પણ કોઈ ખલેલ પહોંચાડ્યા વિના પોતાની મેળે આવજા કરતી હોય છે. શાળાના કર્મચારી સોમાભાઈના જણાવ્યા મુજબ નાનપણથી જ ગામના એક મિત્ર દ્વારા આ કાબરની દેખરેખ રાખવામાં આવી છે, જે બાદ આ કાબરના માણસ જોડે સારા સંબંધો બંધાતા આ કાબર તેની મિત્રતા બની જવા પામી છે. આ કાબર જાણે માણસની જેમ બોલતી હોય તેમ દરેક વસ્તુઓ વિશે બોલે છે. એને કંઈ જોઈતું હોય તો પણ એ પણ તેઓને જણાવે છે. આ કાબર મોટાભાગે સવારના સમયે અજીતના ઘરે આવતી હોય છે, ત્યારબાદ સવારના આઠથી દસ વાગ્યા સુધી શાળામાં જ હોય છે. જે બાદ કાબર જંગલ અને ગામમાં ફરે છે અને લહાન ચર્ચા ગામના દરેક લોકોને જાણે આ કાબર જાણતી હોય તેમ દરેકના ઘરે જતી હોય છે. કાબરનું કોઈ ચોક્કસ ઠેકાણું નથી, પરંતુ ખુલ્લા આકાશમાં ઉડતું આ પક્ષી માનવ જાતિમાં ભળી જવા પામ્યું છે, જે જંગલ, ગામ અને શાળામાં ફર્યા કરે છે. ગામ લોકો જોડે ખેતરમાં પણ જાય છે. ગામ લોકો દ્વારા પક્ષીને ક્યારેય પકડવામાં નથી આવતું, તે પોતાની મરજી મુજબ ગામમાં ફર્યા કરે છે.
હું ધોરણ દસમાં ભણું છું અને આ સારું છે. આ મારી સાથે સ્કૂલમાં પણ ભણવા આવે છે અને આ સર લોકો સાથે વાત પણ કર્યા કરે.
અને જે મારો ફ્રેન્ડ છે અજીતભાઈ પ્રકાશભાઈ ભોયે, એના સાથે આ રહે છે. એમનું ઘર છે અજીતભાઈના ઘરે. આના માટે એક સ્પેશિયલ પિંજરો છે. અને જ્યારે અમે બંને ફ્રેન્ડ ખેતરમાં જઈએ તો ખેતરમાં પણ આવે, એમ સ્કૂલમાં આવે તો સ્કૂલમાં પણ, અને કાં પણ ફરવા જાય ત્યાં પણ આવે.
Dangના આદિવાસીઓ પ્રકૃતિ પૂજક. પ્રકૃતિમાં વાસનારા ડાંગ જિલ્લાના આદિવાસીઓનો પ્રકૃતિ સાથે વર્ષોથી સંબંધ રહ્યો છે. અહીંના આદિવાસીઓ પ્રકૃતિની પૂજા કરતા હોય છે. તેમના પ્રકૃતિ દેવમાં વાઘદેવ, સૂર્ય, ચંદ્ર, મોર, નાગ દેવતાઓનો સમાવેશ થાય છે. તે વર્ષોથી પ્રકૃતિ સાથે જોડાયેલા આદિવાસીઓની પશુ પક્ષી સાથેના ઉત્તમ ઉદાહરણ પણ જોવા મળ્યું છે. Nishant Mahakal, G twenty News, Dang.